હા, આઈ ભગત નરસિંહ જ્યાં નાચિયો ને બાયન સંપદા પામ્યો જ્યાં સુદામો. આયા વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતી ને સંતનો છે વિસામો. આઈ ગામ ગામે હજી ઊભા છે થાંભલા, અન ગાથાય સુરવીરની ગાથાય વર્ણી. એ ભલી ભારતી ભોમની બંધુ તને આવડી તને ધન હો ધન ગુર્જર ધરણી. એ ભલી ભારતી ભોમની બંધુ તને આવડી તને ધન હો ધન ગુર્જર ધરણી. અન દિવ્ય દુર્ગા સમી ધેન જ્યાં નિપજતી, અન પ્રબળ નવ હથા જ્યાં જોધ પાકે. એ જેની મૂછ માથે આમ હાથ રહી ગયો હોય, હું ઘણી વાર કહું છું, સાંભળજો, રાખે ન રાખે એ તો ભાઈ 1947માં આઝાદી મળી ગઈ છે, એમને હજારો વંદન મારા, એવી ભલામણ નથી, પણ મૂછ તો આદમીનો દીકરો હોય ને રૂડી જ લાગે હો, એટલું યાદ રાખજો. એવું નથી કે આપણે આંકડા ચડાવીને ફરવું, એ તો જે જેનો શોખ હોય, પણ મૂછ રાખજો મોઢા ઉપર. શું કામ કે મૂછી મર્દ માણાની શાન છે. પૈસા લેવા ગયા ને, પૈસા લેવા એટલે કોઈ કીધું કે તમારી આગળ ગીરવો મૂકે એવું કઈ ખરું? જમીન ખરી, સોનું કે ચાંદી ખરું? કે ના, કાંઈ નથી. તો તમે શું ગીરવો મૂકો? પોતાની મૂછનો વાળ કાઢીને મૂકી દીધો શેઠની દુકાને, લ્યો. એ કે પણ આ વાંકો છે. એ કે વાંકો સીધો, પણ મારી મૂછનો વાળ છે એ છોડાવવા હું એક દી આવી જઈશ આયા. આ મૂછની કિંમત છે યાર. એટલે રખાય તો રાખજો, પછી એકચ્યુઅલી જમાના સાથે ચાલુ હોય તો મને નો પ્રોબ્લેમ યાર, પણ મૂછી મરદની શાન છે. તમે ધીંગાણામાં ઉતરો ને તમારા હાથમાં હથિયાર જ ન હોય, કાંઈ કાંઈ જ ન હોય, અને ધીંગાણું જામ્યું હોય તમારો હાથ જાય ક્યાં? આ મૂછે વિયો જાય હોય તો, ડામર હોય ને રોડે રોડ હોય તો જય માતાજી ભાઈ, તો જાય ક્યાં હાથ? પણ મરદ માણા હોય તો આ મૂછ ઉપર હાથ મૂકે, થાજે માટી. અને જીવન આવું જીવજો. દ્વારકાવાળાએ કીધું, મેં નહીં, દ્વારકાવાળા કનૈયાએ કીધું છે, સમજાવી લો પેલા પગે લાગી, અને જો ન માને તો એને કહી દીજો યુદ્ધે જ કલ્યાણ છે, થઈ જાજે માટી, હું ભેળો છું આમાં. દ્વારકાવાળો બોલ્યો છે, એટલે મને યાદ આવે, ભલી ભારતી ભોમની વંદુ તન આવડી તને ધન હો ધન ગુર્જર ધરણી. આઈ દિવ્ય દુર્ગા સમી ધેન જ્યાં નિપજતી, અન પ્રબળ નવ હથા જ્યાં જોધ પાકે. આઈ અજબ તાકાત ના સુવજ્યા ગર્વતે જમીની પીઠ કાપે. અન આજ પણ ઊભા છે અડીખમ પાળિયા, વાટ જોઈ જૂધની ગામ જાપે. સુર દાતાર ને વીર શક્તિ ધણી.